હા લે, આ વેકેશનમાં આજ કોમ તો કર બુડા.
લે હા મામા, અલે આટલું તો કરું યાર.
હા જા, અંદર પૂરા લેતા ભેંસો નાખ્યા. હો,
આ તો પેસો તો પેલા કન નહીં ચરવા
એ તો આ ભેંસો બધી ચેડી નાખે, જા લેતા આવજે.
પેલી બધી. હા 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 કેટલી જૂની ખંડેર જેવું હોય તો શું કરું, ખંડેર જેવું દિવસ.
ઓહો, નાખજે.
અલે મોમા, આ જોજો કોઈ હા બાપ તો નહીં મામા.
હા અલ્યા કોઈ કશી ના, હમણાં જ પૂરા ભર્યા હી.
હમણાં જ ભરાઈ. હા હું લઈને આવું.
ઓહો, તું લઈને આય, હું આ બાર ઉભો હેઠ.
હા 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 જોજો કેટલા પૂરા હોવાનું તો છે, નેકતા જ નહીં પૂરા. બધું તો કન હોય કન કરી રાખો હજી. તો આલો બીજો કાઢવા દે. લે ડબુ આમાં કા આ મોમા એક તો ઈવા ઈવા ભાનું જોય હાથવી રાખો અમદ એવું હશે. હા દાંતેરો એટલે આ કાગળિયો દિયો ઈવન ડોહાના જોયે ચો રાખે, નાખવા દે બધું મેલવા દે. એટલે આ કોક લખેલું લેવાના ઉપર તું લે. માં કાકા કેવું પૂછે તું કોક ખજાનું ખજા લે ખજાનાનું લે. માં મોમા ડોહો આ તો કોક ખંટાણી જ્યાં લાગે. માં માં મોમા કે મોમા મોમા જો જો ખજાનાનું પેલું મળ્યું.
હા હા,
આમ જો જો
એટલે આવું કદાચ મને તો આમાં કઈ ખબર નહીં પડતી.
તમારા ડોહાનું હો, તમારા ડોહાનું પેલું પેટું પડ્યું તું ને એમાંય મળ્યું. જો હું વોચિંગ બતાવું.
વચ્ચે
આ રહ્યું આપણું ખેતર, આટલા નેડિયું રહ્યું બરોબર, અને આટલા નેડિયું પતી ગયું.
હા હા,
અને આ બજારનો રસ્તો જો, આ બજાર જવાનું મંદિર, અને મંદિર જો, મંદિરના હા ચબૂતરો, ચબૂતરા હોમે ખજાનો, ખજાનો.
લે એટલે આ તો પેલું સજીવન મંદિર જેવું નહીં? હા, લાવજે તું ઓય લાવજે પેલા.
મોમા જલ્દી જલ્દી,
તો નેળિયો આટલા પતા બરોબર, આટલા બજારમાં જવાનો રસ્તો, આ મંદિર, એનો ચબૂતરો.
આપણું ખેતર જ છે જો આ રહ્યું. હા હા
લે હો, ખજાનો
ચબૂતરા સામે ખજાનો.
લે હો.
મોમા જલ્દી સાયકલ કાઢો હળો.
હા લે જે લે, તું તાર જોડી રાખ. લે
હા જલ્દી હેડો ને ભાઈ, કોક લઈ જશે આ તો.
લે લે લે, ફટાફટ
તમારે સાયકલ કાઢજો આવ્યું. તમારા જોડે મારા જોડે રાખું ખીજા મેલ દે, આજે ચોક પડી જાય તો આ તો.
એ તાર જોડી રાખ, તાર જોડી રાખ. હાઉ
મોમા જલ્દી હેડો, મોમા જલ્દી.
પેલો તાર ભાઈ આવે.
ખજાના ખજાને મોમા તો ભરી ગયો, ભમી જાય હે મારું.
હા લે હેડે
બરો વાર દઉં
લે જે.
બરો તો એકલા એકલા લઈ લેશો.
જો હું શિખર
અલે તારી કોક મળ્યું લાગે ઓન.
કોક આ જીવન ડોહો રહ્યો ને ખાટલામાં હતો ને તો આ હમો બેસતો નતો. આ કોક મળ્યું લાગે હવે.
હા જલ્દી જલ્દી ચાલો આપણે.
હેડજો આપણે જઈએ છેડી છેડી.
હેજી જલ્દી જલ્દી.
હેડજો, જવા દે સાયકલ, જવા દે ધોર.
હું આગળ ચલાવું, આ ઝાડ ચલાવું, તમે ધારી દે તો ઉભા પેલા જા દો જા દો જા દો મામા જલ્દી જલ્દી ને કોક ખજાનો લઈ લેશે.
અલે આ મારો મારા જુત્તામાં ફાવતું નહીં. ઉભો રે.
એટલે આ તારી સાયકલ આ કેવી? હા,
કેમ પક્ષી લે
એ જો કાકા, સાયકલ હોય તો પડતી મિલો નફો આપણે દોડજો, મને તો નહીં ફાવતી.
નહીં ફાવતી આ મેળતા સાયકલ મેળ.
મેલ દેવાય તો ત્યાં જલ્દી નાખો.
હેડ.
એટલે બહાર કોઈ અવાજ નહીં હતો.
ઓહો, સાચી વાત. હેડ જલ્દી.
એમ પડી જાય. હ, જલ્દી દોડજો, જા દો.
હા, દોડાઈ જઈ યાર, તો ના પાડી.
મારા તો ડોહન જમાનાની સાયકલ.
મારું બધું ડોહાનો ખજાનો મળ્યો. ડબ્બુ તો આમ ચોકન જવાનું છે કીધું. મારું બધું સાયકલમાં ધોત્યું હ અને ફસાઈ ગયા. આપણને હેકેલા ભણા.
એટલે આ મોમા આવ્યો, યાદ હોય ને તમને? યાદ ના હોય ને તમારે તો કાકા તો ઊભા જતો તા.
હા હા, જોતો રહેજો.
હા, ઊભો ઓ નેનું પતા ને આવ્યું એટલે પતા પડવાનું
કોઈ કઈ વળવાનું તો નહીં ને? હા, તો જા ખજાનો હોય.
નેનું પટ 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 હા ના
ને તું ચિંતા ના કર, ને આજુ પતી જાવ.
ફટાફટ પતાવવાનું.
હા, જલ્દી હેડ.
કાકા તો નહીં પહાડ.
હું આવું
હા, સાયકલ હો બુડા, સાયકલ હો, સાયકલ તો બરાબર. આ મારું બધું સાયકલ હું તો બધી આ ને
ખજાનો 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 ખજાનો.
તારા જતા રહ્યા, પણ આપણે વાહન ચેરે જવું જ પડશે.
હા,
આપણે લીલા લહેર થશે નહીં તો ગરી.
નહીં જો ગાડી આપણે આમ પાર નહીં થઈએ તો આવું લીલા લેસ હશે નહીં તો હેડો તાનો.
હા, નહીં, હાડો હવે ઘેર.